એવા પાંડિયાપુરામાં તારો બાપ રે મીઠો રે.
14 ભૂલ મળેથી વીડિયો તો વીડિયો ના કરતા 14 ભૂલ મળેથી.
આ તાર મમ્મી નહીં આયેલા?
એ મોડો થઈ ગયો એટલે.
કઈ ગઈ?
આજે અમે ઉઠા મોડા.
તો કઈ ગયેલા?
મારી બર્થડે હતી ને.
તો હું ખાધું બર્થડે માં? કેટલી કેક કાપી?
મારી બર્થડે વિશ નહીં કરી હા મહેશ અમે.
હે, કાલે નહીં કરી?
નહીં કરતા અમે હેપી બર્થડે નહીં કીધી.
આ એ તમે કહી દીધું તું અહીં રહીને જ પહેલા કહી દીધું.
મેં તો કીધું કાલે.
હા. બધાને જાહેરમાં ના કહેવાય.
અમે બધા જાહેરમાં કે.
મેં જાહેરમાં નહીં કહેતો હું.
કમ.
એકલા કહી દેવાનું, પતી ગયું.
બર્થડે બમવાનું હોય એટલે.
હમ.
તમારો બર્થડે કાલે પતી ગઈ.
મારે બર્થડે બર્થડે કશું છે નહીં, પછી શું કરવા કહેવાનું?
બસ હવે.
હમ.
આ બધા હું કે ખબર?
હું કે?
એટલે બધા કે બર્થડે નહીં બનાવવાની.
તો શું થાય?
તમે બર્થડે બનાવે ને, જેટલા વર્ષ આપણે બર્થડે બનાવે ને, એટલે કે આપણા જીવન કે વર્ષ આપણે ખતમ થઈ જાય.
હા. હા. આ તો એમ તો ના ઓછો થતો.
બધા બધા એવું કે છે, સાચું કહું.
તો ઓછો થાય ને, એમાંય ઓછો થવાનો. બર્થડે મનાવે તો ઓછો થાય, એમાં શું ફેર પડે? એલો કાકો આવે એની બર્થડે નહીં કરતા? પેલો ઉભો રહે, તને જોવ જોવ કરે. હે?
ભલે હમણાં આપણે કશું મોડા હતા ને.
એને પૂછવાનું તો આમ પેલા બર્થડે ઉજવતા હતા એમ.
આવો શેર ચાલુ તો અને મેં પણ સ્પ્લેન્ડર લઈ ગયેલા. પછી પેલો સીમા લેપવાળો અને મેં અને પેલા મારા મામા આવેલા નહીં એ સ્કૂટર પર.
ચાવી ખોવાઈ ગયેલી.
ઓ વાહ.
હમ.
જો કોઈ કે થોડું ચોખ્ખું.
હમ.
પેલો પાવડો બાવડો હોય ને.
એમ ધોઈ નાખવાનું રોજ તારે.
રોજે કરો તો મારા હાથના તો પેલો પાવડો બાવડો હોય ને.
હા તો બાબે બાબે દિવસે ધોવાનું.
ઓહો, તમે યાર વિડીયો વિડીયો કરના ઓ તારી.
50 જણ જોવે છે તને. તારું નામ લખ્યું, શું નામ છે?
હું નામ મને નહીં કહું.
મહેશ, અરે.
ક્રિ હા.
કૃષ્ણા પાંડુ, કૃષ્ણ પાંડુ. મારા પેલા ડોહાનું શું નામ? <laughs> દ્વારકા દેવી.
બોલો, કઉ છું તેમને.
એલા કાકાનું શું નામ?
ખાઓ.
હું
દાદા.
હરખો દાદો.
આ તમારો વિડીયો ઉતારો. આ તમારો વિડીયો ઉતારો. હા, તમને આખા ગુજરાતમાં ફેમસ કરી નાખશે.
હવે ડોહા વારે હું ફેમસ થાય.
ગાંડડી જોડ સખી.
આ છોકરું શું કે તમને?
હું તો મોબાઈલ બાકી નાખો કે.
દાદા.
બતાય તો.
આ છોકરું શું કે?
કેવો વિડીયો ઉતાર બતાય.
તારો વિડીયો તારા.
દાદા, તમે લાઈક કરેલા, હા.
લાઈવ કર દો. આ બધા કાકાના તો હું પર ફેસબુક યુટ્યુબ પર ફેમસ કરી દીધા છે તમારી જેવા. ઓ હરખા દાદા, તમારો બર્થડે ક્યારે પૂછો. જતો રહ્યો માથું ખદવા. કેવું ભીમજી કાકા, શાંતિ ને? રડે છે, શું કરે?
પાંડવ
હા દાદા કે મારો વિડીયો ઉતારે, મને ફેમસ કરી નાખે એમ કે.
તારો નંબર લાગુ ખરા કાલે નહીં?
લાગી ગયો ને?
હા, એ તો ના લાગે.
આપડે લગાવી દીધો, 2-4 દિવસથી મતતા હતા એટલે નંબર લાગી જ જાય. હવે હોળીએ કપાવાનું ડાયરેક્ટ.
હે?
હોળીએ.
હોળી?
કેટલા મહિના બાકી?
હોળી હવે આવી ગયા, બીજો મહિનો ત્રીજો.
હા.
આ કે હોળી હવે કે
એવું હતું વાર.
તમે મોટા.
2 મહિના રહ્યા.
હા.
હા, 2 મહિના જતો વાર હોય લેવાની.